પ્રાંતિજમાં ફુલાવરનું સારા પ્રમાણમાં ઉત્પાદન થતું હોય છે. ફુલાવરના ઉત્પાદન માટે પ્રાંતિજ હબ ગણી શકાય. તેથી જ અન્ય રાજ્યોમાં પણ અહીંના ફુલાવરની નિકાસ કરવામાં આવે છે. પરંતુ આ વખતે ફુલાવરનું ઉત્પાદન કરતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ફુલાવરના આ વખતના ભાવ 50 રૂપિયે મણના છે, જે ખેડૂતોને પોસાય તેમ નથી.
100 રૂપિયાથી નીચો ભાવ હોય તો આ ખેતી પોસાય એવી નથી, કેમ કે સરેરાશ 60 રૂપિયા પ્રતિ મણ ખર્ચો અમારો આ થઈ જાય છે. એટલે 100 રૂપિયાથી ઉપરનો ભાવ હોય તો જ અમને કંઈક મળતું હોય છે. બાકી આમાં નુકસાન સિવાય બીજું કશું નથી. એમાં એ વાતાવરણ અગત્યનો ભાગ ભજવતું હોય છે. જો વાદળછાયું વાતાવરણ કે એવું કંઈ આવે તો બહુ નુકસાન થાય છે, કેમ કે ફુલાર ફૂટી જવું, ફુલાર બગડી જવું, આ પ્રોબ્લેમો ઘણા ઊભા થાય છે.
ખેડૂતોને પડતા પર પાટુની જેમ વાતાવરણમાં પણ પલટો આવ્યો છે, જેથી ફુલાવરનો પાક બગડી રહ્યો છે. ફુલાવરને એક દિવસમાં પાકી જતા વેચી દેવું પડે છે. જો કે નીચા ભાવ અને કુદરતની કહેરને કારણે ખેડૂતોને ફુલાવરમાં નુકસાન વેઠવું પડે છે, જેથી બિયારણ અને મજૂરીનું પણ ખેડૂતોને વળતર મળતું નથી.
આ કોબી ફુલાવરની ખેતી એવી રીતે છે કે એમાં રોધ્યાધન જેવું છે, એને તાત્કાલિક એનો નિકાલ કરવો પડે છે. જે દિવસે પાક, જે દિવસે ઉપાડવાનો હોય એને ઉપાડ કરી જ નાખવો પડે. સૂકી ખેતીમાં હોય તો ચલો મહિનો બે મહિના એને, અને જો ભાવની હરખાઈ એવામાં જ નથી આવતી, જે 15-20 દિવસ જે પાક ચાલુ હશે એવામાં જ લગભગ, અને આનું 15-20 દિવસમાં ઉકમનામું થઈ જતું હોય છે. એટલે એના હિસાબે આ ખેડૂતોને જો 100થી નીચેનો ભાવ હોય તો આ શાકભાજીમાં પરવડે એવું જ નથી.
પ્રાંતિજનું ફુલાવર ખૂબ જ વખણાય છે, પરંતુ આ વખતે ભાવ ફેમસ ફુલાવરનો સ્વાદ ખેડૂતો માટે બગાડી રહ્યા છે, જેથી ખેડૂતોને ફુલાવર ફેંકી દેવાનો વારો આવ્યો છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.